રાંદેર વિસ્તારમાં છેલ્લા ઘણા સમયથી એમડી એટલે કે મેફેડ્રોન ડ્રગ્સ સહિતના નશાની વસ્તુઓનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. અગાઉ પણ અનેક એવા ગોરખધંધા કરનારાઓ પકડાયા છે, પરંતુ સ્થાનિક પોલીસ આંખ આડા કાન કરી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે અને રાંદેર વિસ્તારમાંથી શહેરના યુવાનોને આ બદીમાં ગરકાવ કરશે તેમ લાગી રહ્યું છે. ત્યારે રાંદેરની હદમાં રહેતા ત્રણ યુવાનોને ક્રાઇમ બ્રાન્ચની ટીમે લાખોના એમડી સાથે ઝડપી પાડ્યા છે. તો આ ત્રણ યુવાનો સાથે અન્ય કોણ કોણ છે તે અંગે હાલ તો તપાસ થાય તે જરૂરી છે. સુરત ક્રાઇમ બ્રાન્ચને મોટી સફળતા મળી છે, જેમાં લાખોના એમડી ડ્રગ્સ સાથે ત્રણ યુવાનોને કડોદરા નિયોલ ચોકપોસ્ટ પાસેથી ઝડપી પાડ્યા છે. જે અંગે સુરત પોલીસ કમિશનરે પત્રકાર પરિષદમાં માહિતી આપી હતી. અજય કુમાર તોમરે જણાવ્યું હતું કે શહેરમાં નશાયુક્ત માદક પદાર્થનું વેચાણ નેસ્તનાબૂદ કરવાના અભિયાન અંતર્ગત ગેરકાયદેસર ડ્રગ્સ તથા ગાંજાની હેરાફેરી કરતા ઈસમોને પકડી પાડવા જાગૃત લોકોની મદદની જરૂર છે. જે કોઈ વ્યક્તિ પાસે આવા નશાના કારોબારી વિશે જે કાંઈ પણ માહિતી હોય એ ક્રાઇમ બ્રાન્ચ પોલીસને આપે એવી અપીલ પણ કરી છે. ક્રાઇમ બ્રાન્ચની ટીમે બાતમીના આધારે સુરત કડોદરા રોડ પર નિયોલ ચેકપોસ્ટ પર વોચ ગોઠવી હતી અને ત્યાંથી પસાર થતી હોન્ડા અમેઝ કારને આંતરી હતી, જેમાં બેસેલા રાંદેરના શેખ કાલા સ્ટ્રીટ પર રહેતા ઇમરાન અબ્દુલ રશીદ શેખ, રાંદેર કોઝવે રોડ પર સુલતાનિયા જીમખાના પાસે રહેતા ઇમરાન ઉર્ફે બોબા ફકરુદ્દીન ખાન અને કોઝવે રોડ પર લાલબાગના ટેકરા ખાતે રહેતા મુઆઝ ઉર્ફે માઝ ઇબ્રાહિમ સૈયદને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી નશાયુક્ત એમડી એટલે કે મેફેડ્રોન ડ્રગ્સ જથ્થો કબજો કર્યો છે. આરોપીઓ પાસેથી પોલીસે 196.2 ગ્રામ એટલે કે 19,62,000ની કિંમતનો એમડી ડ્રગ્સ સાથે 2,49,000 રોકડ અને કાર તથા મોબાઈલ મળી 28,49,000ની મત્તા કબજે કરી છે. તો આરોપીઓની પૂછપરછ કરતા તેઓએ જણાવ્યું હતું કે તેઓ એમડીનો જથ્થો મુંબઈના નાલા સોપારા ખાતેથી એક ઇસમ પાસેથી લાવ્યા છે અને સુરતમાં છૂટકમાં વેચાણ કરે છે.
સુરત શહેરમાં "No Drugs in Surat City" આ એક ઝુંબેશ છેલ્લા લગભગ એક વર્ષથી ચાલુ છે. આપણા યુવાધનને બરબાદ કરવા માટેના જે સૌથી ખતરનાક લોકો છે, આ લોકો છે જે શહેર સુધી ડ્રગ લાવે છે અને પછી અહીં વેચાણ કરે છે. છેલ્લા કેટલાક દિવસથી અમે બહુ લાંબી મહેનત પછી સફળતાઓ બે મળી છે, જેમાં સુરત કડોદરા નિયોલ ચેકપોસ્ટ ઉપર મુંબઈથી આવતી એક ગાડી જે
કેપ્ચર આપી દીધું. ઓકે.
નાર્કોટિક્સ મેફેડ્રોન લઈને આવતી હતી. મેફેડ્રોન એટલે મિથાઇલ મેથકેથિનોન. આ એક સિન્થેટિક સ્ટિમ્યુલન્ટ છે અને એના જુદા જુદા નામો છે, જેમાં એને વ્હાઇટ મેજિક પણ કહે છે, મ્યાઉ મ્યાઉ પણ કહેવામાં આવે છે. એના એક પોપ્યુલર સ્લેંગમાં નામ ડ્રોન પણ છે.
તો 196.2 ગ્રામ, જેની કિંમત 19,62,000 રૂપિયા થાય છે, આ જથ્થા સાથે પોલીસે ત્રણ જણાને પકડ્યા છે. આ ગોલ્ડન બ્રાઉન કલરની હોન્ડા અમેઝ ગાડી, આમાં જે ડ્રાઈવર હતા એના નામ છે ઇમરાન અબ્દુલ રશીદ શેખ, એની ઉંમર છે 37 વર્ષ અને આ રાંદેરના રહેવાસી છે. આ ફક્ત ડ્રાઈવર નહોતા, એને ખબર હતી કે આ નાર્કોટિક ડ્રગની ગાડી હું હાંકી રહ્યો છું, આ લેવા માટે ગયા હતા. મુખ્ય માણસ છે ઇરફાન ઉર્ફે બોબા, સન ઓફ ફખરુદ્દીન ખાન, ઉંમર વર્ષ 42. આ પણ સુલતાનિયા જીમખાના, કોઝવે રોડ, રાંદેરનો રહેવાસી છે. આ મુખ્ય ધંધાર્થી છે આ કેસના. અને ત્રીજો માણસ છે મુઆઝ ઉર્ફે માઝ ઇબ્રાહિમ સૈયદ, ઉંમર વર્ષ 19. આ ક્વોલિટીની ચકાસણી કરીને બતાવે છે કે જે ભાવે આપણે લઈએ છીએ આ ક્વોલિટી બરાબર છે કે નહીં.
હાલ તો લાખોના એમડી સાથે ઝડપાયેલા આરોપીઓ મુંબઈથી કોની પાસેથી એમડી લાવ્યા અને સુરતમાં કોને કોને તેઓ એમડી સપ્લાય કરે છે તે અંગે આખી ચેઇન શોધી કાઢવા માટે સુરત પોલીસે કમર કસી છે. Azhar Qureshi, G 24 News.